તમે પ્રભુનો ચરણ સ્પર્શ કરી દો. ચરણ સ્પર્શ કરવાથી પણ એ પરમાત્માની કૃપા આપણા ઉપર થાય છે. હવે અહીંયા પાછો એક પ્રશ્ન થાય કે ઠાકોરજીના દર્શન કરવા મંદિરમાં ગયા હઈએ તો ભગવાન તો કેટલો બધો દૂર બેઠો છે અને આપણે પ્રભુના ચરણ સુધી પહોંચી શકતા નથી, આપણને કોઈ જવા દેતું નથી મંદિરમાં અંદર, તો પછી પ્રભુના ચરણ સુધી કેવી રીતે પહોંચાય? તો શ્રી મહાપ્રભુજી સુંદર સમજાવે છે, ભલે તનથી તમે ભલે પ્રભુના ચરણ સુધી ન પહોંચી શકતા હોય, પણ મનથી તમે પ્રભુના ચરણારવિંદ સુધી પહોંચી જાઓ. મનથી પહોંચી જાઓ. તમને ઠાકોરજીની સેવા કરવાની ઈચ્છા છે, પણ તમારી પરિસ્થિતિ નથી કે તમે લાવી નથી શકતા કે તમારી પાસે વસ્તુ નથી, પણ માનસી ભાવ દ્વારા તમે એમ વિચાર કરો કે હું મારા ઠાકોરજીની આ સેવા કરું છું, મારા ઠાકોરજીને મેં આ ભોગ ધરાયો, મારા ઠાકોરજીને મેં આવી રીતે શણગાર કર્યા, મારા ઠાકોરજીને મેં આ પાગ ધરાયો, તો ઠાકોરજી એ ભાવથી પણ સેવા સ્વીકારે છે.